બનાવની વિગત અનુસાર મૂળ ગીર સોમનાથના જગતિયા ગામના રાજદીપભાઈ મકવાણા ખેતમજૂરી અને હીરા ઘસવાનું કામ કરે છે. જેઓનો પરિચય ખેતમજૂરી ચિત્રાસર ગામના બામણિયા રાજેશ ઉર્ફ રાજાભાઈ બાબુભાઈ સાથે થઈ હતી. સુરત હીરા ઘસવા જતા ત્યાં પણ ઓળખાણને લઈ પરિચય વધ્યો હતો. દરમિયાન રાજેશ ઉર્ફ રાજાભાઈ એ મિલેટ્રીના નોકરી આપવાની લાલચ આપી 7 લાખ રૂપિયાની વહીવટી કરવા જણાવ્યું હતું. જે સાંભળી રાજદીપભાઈ મકવાણા નોકરી મળવાની વાતને લઈ 7 લાખ રૂપિયા આપ્યા હતા. જોકે 2023માં રૂપિયા આપ્યા બાદ પણ નોકરી ન મળતા અંતે રૂપિયા પરત માંગવાની શરૂઆત કરી હતી. જે બાદ ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપ્યો હતો. દરમિયાન ગત 22મી માર્ચ રોજ વડોદરા નોકરી માટે બોલાવ્યો હતો, જ્યાં આર્મી કેમ્પ ઈએમઈ સર્કલ પાસે તેને બેસાડી રાખ્યો હતો. જે બાદ તેને ભરૂચ ખાતે બોલાવતા તેની સાથે તેની મંગેતર મમતાબેનને સુરત કામ હોવાથી લઈને આવ્યો હતો, જેને લઈ વડોદરાથી ભરૂચ ખાતે આવ્યા હતા. જ્યાં GPS location golden bridge Ankleshwar તરફના છેડે બોલાવ્યો હતો, જ્યાં ખાણીપીણીની લારી ઉપર રાજાભાઈ મળ્યો હતો અને તેની મંગેતરને લારી ઉપર બેસાડી ગોલ્ડન બ્રિજ નીચે મિલેટ્રીના સાહેબ બેઠા છે, ડ્રિંક કરી રહ્યા છે કહી નીચે લઈ ગયો હતો. જ્યાં અન્ય ત્રણ ઈસમો બેઠા હતા, જ્યાં તેની બાજુમાં બેસાડી રાખ્યો હતો અને કલાકો સુધી બેસાડી રાખ્યા બાદ પણ કોઈ ના આવતા તે તેની મંગેતર પાસે જવાનું કહેતા જ તેને રોક્યો હતો. તેમ છતાં જવાનો પ્રયાસ કરતા જ રાજાભાઈ જોડે રહેલ વિશાલ ગોસ્વામી અને અન્ય શીખ પાઘડી બાંધેલા ઈસમ તેમજ એક ઈસમ એ તેને પાછળ પકડી લીધો હતો અને ગળું દબાવી તેના માથામાં સળિયાના ફટકા મારી અધમૂઠો કરી દીધો હતો. લોહીલુહાણ હાલતમાં ત્યાં જ પડ્યો હતો. જે વચ્ચે મંગેતરનો ફોન આવતા જ સાહેબ જોડે વાત કરે છે કહી ફોન પણ પોતાની પાસે રાજાભાઈ રાખી લીધો હતો. મોડે સુધી પરત ન આવતા રાજદીપની મંગેતર મમતા ત્યાં આવતા જ તેનું પણ ગળું દબાવી દીધું હતું અને અર્ધબેભાન થઈ ગઈ હતી. જો હોશમાં આવ્યા બાદ આખી રાત ઝાડી ઝાંખરામાં બાધક બનાવી રાખ્યા હતા અને સવારે છોડ્યા બાદ પણ ભરૂચ સિવિલ હોસ્પિટલ સુધી રાજાભાઈ તેની પાછળ જ ગયો હતો. ત્યાં મકાનનું કામ કરતી વેળા ઈંટ વાગી ગયું હોવાનું કહ્યું અને જો પોલીસ કે અન્ય કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. રાજદીપ મકવાણાને માથામાં 65 ટાંકા લેવા આવ્યા હતા. જ્યાં સુધી તેઓ હોસ્પિટલમાં રહ્યા ત્યાં સુધી રાજાભાઈ આગળ પાછળ જ રહ્યો અને ડરાવતો રહ્યો હતો. જે બાદ બંને પોતાના ઘરે પરત ફર્યા હતા. જ્યાં પરિવારને આખી વાત કહી તો તેઓએ ચોંકી ઉઠ્યા હતા અને આ અંગે ફરિયાદ આપવાની તૈયારીઓ કરી રહ્યા હતા. દરમિયાન તેના દાદાનું અવસાન થતાં અરજી સ્વરૂપે ફરિયાદ મોકલી હતી. જે અંગે અંતે બી ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયા એ તપાસ શરૂ કરી રાજદીપ મકવાણાને રૂબરૂ વાતચીત કરી અંતે ગુનો નોંધ્યો હતો અને તેની ગણતરીના દિવસોમાં અમરેલીના રાજેશ ઉર્ફ રાજાભાઈ બામણિયા અને તેના સાગરીત વિશાલ ગોસ્વામીની ધરપકડ કરી હતી અને તેમને કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. હજુ અન્ય બે આરોપીઓની ધરપકડ બાકી છે, ત્યારે પોલીસે સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ શરૂ કરી હતી.